ઓગસ્ટમાં ગાયબ થયેલો વરસાદ હવે આ દિવસથી ગુજરાતમાં ફરી એન્ટ્રી કરશે પરેશ ગોસ્વામીની નવી આગાહી તેમણે કહ્યું કે ઓગસ્ટનું પ્રથમ અઠવાડિયું પૂરું થવા આવ્યું છે બીજી તરફ વરસાદની ખેંચ છે આવા સારા સમાચાર એ છે કે બંગાળની ખાડી અને અરબ ફરીથી સક્રિય થઈ રહ્યા છે અરબસાગરમાં એક સિસ્ટમ બની હતી જેને કારણે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ હતી તે સમયે વરસાદનો પ્રથમ રાઉન્ડ બન્યો હતો તેના બાદ અરબસાગરમાં કોઈ સિસ્ટમ બની ન હતી તેના બાદથી સાગર નિષ્ક્રિય રહ્યો હતો તમામ વરસાદ બંગારની ખાડીમાંથી આવ્યા હતા આ કારણે ભારેથી અતિભારે વરસાદ આવ્યો હતો હવે બંગારની ખાડી ધીરે ધીરે નિષ્ક્રિય બની રહી છે અને જો બંગારની ખાડી નિષ્ક્રિય થાય તો અરબસાગર સક્રિય થાય પરંતુ હવે બંગાળની ખાડી નબળી પડી છે જેથી અરબસાગરમાં નવો કરંટ આવ્યો છે નવી સિસ્ટમ આવી રહી છે નવો મોન્સૂન ટ્રફ આવી રહ્યો છે જે બે હજાર પચીસના ચોમાસા પહેલીવાર જોવા મળ્યો અરબસાગર સક્રિય થાય તો તેનો સૌથી વધુ ફાયદો ગુજરાતને મળતો હોય છે પરંતુ પંદર ઓગસ્ટથી જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તો બંગાળની ખાડીમાંથી આવી રહ્યો છે પરંતુ હવે ધીરે ધીરે અરબસાગર સક્રિય થઈ રહ્યો છે તેથી ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું અને સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો સારો વરસાદ જોવા મળશે એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીના સેશનમાં ખૂબ સારો વરાસત જોવા મળે તેનું અનુમાન છે સાગરની સક્રિયતા ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં વરસાદ લાવશે અનેક વિસ્તારો જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે ત્યાં પણ પાણી આવશે તેથી ખેડૂતો આ ડર કાઢી નાખે ગુજરાતીઓ માટે અરબસાગર ખુશીનો વરસાદ લાવશે અને પાણીની સમસ્યાઓ દૂર થશે આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે અમદાવાદમાં હળવાથી મધ્યમ થંડર સ્ટ્રોમ સાથે વરસાદની આગાહી કરાઈ હવામાન વિભાગના ડાયરેક્ટર એસ કે દાસે જણાવ્યું કે મોન્સૂન ટ્રફ નોર્મલ પોઝિશનથી ઉત્તર તરફ પસાર થઈ રહ્યો છે તેને કારણે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે રાજ્યમાં એક જૂનથી પાંચ ઓગસ્ટ ચાર હજાર સિત્તોતેર પોઈન્ટ બે એમ એમ વરસાદ નોંધાયો સામાન્ય રીતે ચારસો સોળ એમ એમ હોવો જોઈએ રાજ્યમાં પંદર વોકાકા જેટલો વધુ વરસાદ ખાબક્યો છે રમેશ ગોસ્વામી સરહદ ન્યૂઝ બનાસકાંઠા